અમારેથી એનું ખોટું થઈ ગયું હોય, હૃદય દુભાઈ ગયું હોય, તો પરમાત્મા તું અમને સદબુદ્ધિ આપજે કે જેથી કરીને અમે એને કહેવી ભાઈ આ મારાથી ના થાય, એ તૈયારી રાખવાની. સમજાય ને? હા એમ. બાકી આટલું મનથી ગાંઠ મારીને જીવો. જો ઠાકર એવું કહે છે કે જો એમ જો તમારો હિસાબ ના કરો, તમારા કર્મોનો પહેલા હિસાબ કરો અને બે ત્રાજવા બેલેન્સ થઈ જાય ને સારા કર્મો કરવાના ચાલુ કરી દો. જો તમારો તમારી હાટો પરમાત્મા ના દોડે તો મારી એની ઓળખાણ નકામી પડી જાય. તો આપણી એવી લાયકાત હોય છે. આપણને ગામમાં કોઈક બે રૂપિયા ઓછી ના આપતા ભગવાનને એવું કહેવી કે મને ગાડી વાળો કરી દે, ચાલ થાય થાય બપોર એક ના વાગે ત્યાં લગી પથારીમાં ઊભા ના થતા હોય, એના ઘરે સારું બને? એ તો મહેનત મજૂરીએ જવું પડે. જે કંઈ પરમાત્મા આપે, બસો પાંચસો નો કામ ધંધો હોય, કોઈ કામ ધંધો નાનો નથી, એ ચાલુ કરો ને. એ બે બે ભેગા કરશો મહિને છ હજાર થશે. ઘરમાં ચાર જણા હોય નીકળી જાવ ચોવીસ હજાર રૂપિયા આવે. આ જમાનામાં કઈ ના નડે નડે? પાછો પાડોશી ગાડી લાવ્યો હોય તો આપણા ડોળા ફરવા માંડે. આને કે મારા બેટાએ કોકનું કરી નાખ્યું, કરી નાખું તારે છે, કોઈ હાથમાં નથી આવતું ભાઈ. સાચું કે ખોટું? હા એમ બધા હવાર દાડો ઉગન કોકનું કરવા જ નીકળી જાય, જાજા ભાગે જોજો, પણ કોઈને ઝપટમાં કોઈ આવતું નથી. એટલે એવું છે કે જે કઈ હામલો માણસ ભોગવી રહ્યો છે ને તો એના કર્મોને આધીન છે. પરમાત્મા આપણે ઘણા કહેવી કે આવડા અમારે ઘરેથી તેલ લઈ જતા તારે એના ઘરે સાફ થતું હતું, આજ ગાડીઓ લઈને ફરે, પણ એની નીતિ સાચી હતી, એનું પરભવનું પુણ્ય હતું, તો પરમાત્માએ એની વેળા વાળી. એમ તમે નીતિ સાચી રાખો, આજ નહીં તો કાલે પરમાત્મા તમારી વેળા વાળે વાળે વાળે. લીંબુ વાળે શું થાય? હા, હું તો ઘણા જોઉં, અમારે ત્યાં શમશાન ચારે બાજુ છે, પોટલા પડ્યા હોય, કૂતરા અહીંયા અનપા લઈને આવે ચવાણું ને પેંડા ને એવું, અનપા બસકું લઈને આવે. સમજાય ને? હવે એ ચવાણા ને પેંડે શું થાય? કહો થાય? મને કોઈ વડાવત વિરોધ નથી, પણ માને મગજમાં નથી બેહતું. આ કોઈ એ ચવાણા પોટલું મૂક્યું, એમાંથી ભૂતે બે બોકડા ખાધા, આવું ભાળ્યું? બતાવો, એક દાખલો બતાવો. ખાધું કોઈના ઘરેથી? હા હા કે ના તો બોલો, મારે તમારી રાય જોતી છે. નથી વાળે આવા પોટલા કો.
એટલે મને આનેથી વિરોધ છે. ઘણા તમને કે આ વિધિ કરવી પડશે, વિધિ કરતો હોય ને તો હું એને હૃદયના ભાવથી આવકારું છું કે માણસની મફતમાં સેવા કરતો હોય તો એનું મારા હૃદયમાં સ્થાન છે. પણ વિધિ કરવાના બહાને ફલાણું આ કરવું પડશે, આ વહેણું વાળવું પડશે, એ એના પૈસા લેતો હોય છે ને તો આજ ને કાલ એનું બેલેન્સ પૂરું થશે, એટલે પરમાત્મા સીધું બિલ ફાડવાનું છે. માણસને દુઃખ હોય તો ગમે એ કરે, પણ જો પરમાત્માએ આ શક્તિ આ ગતિ આપી છે ને તો પરમાત્માને એ કહેવાય, હું તો જઉં છું ઘરનું ડીઝલ બાળીને જઉં છું, એટલે કહી શકું કે જો કોકનું ભલું થતું હોય અને અમને તું સો કિલોમીટરનો ધક્કો ખવડાવતો હોય ને તો અમારે બે દીનો પગાર નતો આવ્યો, પણ જો હામલાની પેઢી તરી જતી હોય તો ધક્કો ખવડાવજે, બાકી હેલફેલ.